નમસ્તે, મારું નામ રશ્મિ છાંગા છે. હું કચ્છના ભુજ તાલુકાના કુનરીયા ગ્રામની સરપંચ છું. અમારા ગામમાં 3521ની વસ્તી છે અને અમારું નાનકડું એવું ગામ આદર્શ મોડેલ વિલેજ તરીકે ઓળખાય છે. એના માટે અમને ગામની સાથે સાથે સરકારનો પણ સારો એવો સહયોગ અમને મળે છે, કારણ કે જે સરકારની અવનવી યોજનાઓ છે, વિવિધ યોજનાઓનો લાભ જે ગામના લોકો લે છે, એના માટે અમે સરકારનો પણ ધન્યવાદ માનીએ છીએ. અમારા ગામમાં 100% શૌચાલય થયેલ છે અને જાહેર શૌચાલય પણ બનેલા છે. અને સ્વચ્છતાની વાત કરીએ તો અમે 500 ઘરોમાં નિર્ધૂમ ચૂલાઓનું વિતરણ કર્યું છે અને 50 ઘરોમાં ગોબર ગેસ અપાવ્યા છે. 50 ઘરોમાં અમે કમ્પોસ્ટ પીટ બનાવી આપ્યા છે. 500 ઘરોમાં અમે સૂકો કચરો અને ભીનો કચરો અલગ રહી શકે એવી ડસ્ટબિનનું વિતરણ કર્યું છે. અને સફાઈ માટે બીજી એક સારી એવી વાત કરું તો આગલા જ મહિને અમારા ગામમાં સરકાર તરફથી અમને ગાડી મળેલ છે, જે ઘરે ઘરથી કચરો લઈ અને ભીનો સૂકો કચરો અલગ કરે છે અને ઘરે ઘરથી લઈ જાય છે. અને બીજી વાત કરીએ તો સ્વચ્છતા માટે અમારા ગામમાં જ્યારે ગ્રામસભા થાય છે ત્યારે અમે એવી આયોજન કરીએ છીએ કે જે ગામમાં જે ફળિયું, જે મોહલ્લો હોય કે ઘર હોય, જે સ્વચ્છ હશે એને અમે જાહેરમાં ઇનામ વિતરણ કરીએ છીએ કે તેનાથી ગામના લોકો બીજા પણ પ્રેરણા લઈ અને આગળ વધે છે અને પોતાના ઘરને અને ફળિયાઓને સ્વચ્છ રાખે છે. અને સરકારની વિવિધ યોજનાઓનો લાભની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે, ખેડૂતોને લઈને યોજનાઓની વાત છે કે મહિલાઓ માટે જે આ સખી મંડળ બનાવેલા છે એની યોજનાઓની વાત છે, તો અમારા ગામની તમામ મહિલાઓ અને અમારા ગામના જે તમામ છેવાડાના લોકો છે તેના સુધી આ લાભ પહોંચે એવા અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અને અમારા ગામ જે આદર્શ મોડેલ વિલેજ તરીકે આજે ઓળખાઈ રહ્યો છે અને સ્વચ્છતા અને સફાઈનો અમને જે અવોર્ડ મળ્યો છે એના માટે અમારા ગામના સહયોગની સાથે સાથે અમને સરકારનો પણ સારો એવો સહયોગ મળ્યો છે, જેનાથી અમે અમારા ગામને મોડર્ન વિલેજ તરીકે બનાવી શક્યા છીએ.